તો મિત્રો આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું જ્યાં બગદાણા, જ્યાં બજરંગદાસ બાપાના દર્શન કરવા મિત્રો. તો જ્યાં હાલો મારી સાથે વિડીયો બનાવ્યો છે તમને આખો આશ્રમ અને જ્યાં બજરંગદાસ બાપાના દર્શન પણ કરાવું. અને મિત્રો ખાસ કરીને જ્યાં મોટામાં મોટું જ્યાં રસોડું મિત્રો, અને જ્યાં હજી જ્યાં ભાવિક ભક્તોને જ્યાં બેસાડીને જ્યાં પ્રસાદી જ્યાં પીરસવામાં આવે છે. જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. ત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ બગદાણા. તો હાલો જ્યાં બાપાના દર્શન પણ કરી મિત્રો. તો જ્યારે આપણી સાથે છે આજે તુષાલ ને જ્યારે આશીષ. તો હાલો પહેલા જ્યાં બાપાના દર્શન કરી અને તમને પણ અવશ્ય દર્શન કરાવો મિત્રો. તો જ્યારે અત્યારે જ્યારે સાંજનો ટાઈમ છે અને આરતીનો પણ ટાઈમ છે, તો હવે આપણે જઈએ અંદર. તો મારી સાથે વિડીયો બન્યા રહ્યો, ન હોય તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જ્યારે અત્યારે હાલમાં જ્યાં ઘણા શ્રદ્ધાળુ જ્યાં બજરંગદાસ બાપાના જો કે દર્શન કરવા જ્યાં આવી પહોંચ્યા છે, તો હાલો આપણે પહેલાં જઈ દર્શન કરીએ. અને આ તમે જોઈ શકો છો જ્યાં તો જ્યારે ઘણા શ્રદ્ધાળુ જ્યાં માથામાં જ્યાં સંદરનું જ્યાં તિલક કરી અને જ્યારે બાપાના દર્શન અર્થે આવે છે અને દર્શન પણ, તો આપણે અત્યારે લાઈનમાં ઉપર રહી જઈ અને જ્યાં બજરંગદાસ બાપાના દર્શન પણ કરીએ મિત્રો. તો હાલમાં ટ્રાફિક પણ છે, પણ કાંઈ વાંધો નહીં, વિડીયો બન્યા રહેજો. જ્યારે તમને બજરંગદાસ બાપાના દર્શન કરાવવાના છે, જ્યાં મેન જ્યાં ગાંધી મંદિર મિત્રો કહેવાય, તો અત્યારે આપણે હાલ જ્યાં ગાંધી મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ. અને હાલમાં તમે જ્યારે જોઈ શકો છો જ્યારે ભાવિક ભક્તો અત્યારે હાલમાં જ્યાં લાઈનમાં પણ દર્શનાર્થે ઊભા છે અને જ્યારે હું પણ જ્યારે લાઈનમાં અત્યારે હાલ ઊભો છું, તો જ્યારે પહેલાં દર્શન કરી પછી જ્યારે તમને આખો જ્યાં આશ્રમ તો એ પણ બતાવવાની કોશિશ કરીશ, જ્યાં ગાંધી મંદિર અને જ્યાં બજરંગદાસ બાપાના તમે મિત્રો દર્શન કરી શકો છો. તમે પણ જો દર્શન કર્યા હોય તો બીજા સાથે શેર કરવાનું પણ ન ભૂલતા. તો જ્યારે બીજા પણ જ્યાં દર્શન કરી શકે. તો આપણે જ્યાં ગાંધી મંદિરના દર્શન કર્યા મિત્રો, અને અત્યારે હાલ આપણે જ્યાં ઝાડવામાં જ્યાં બજરંગદાસ બાબા દર્શન દેશે, તો હાલ આપણે એ જગ્યાએ જઈએ છીએ અત્યારે. તો હાલો, તો તમે જોઈ શકો છો જ્યાં ધ્યાન મંદિર બજરંગદાસ બાપા. તો હાલો આપણે તો મિત્રો જ્યારે આપણે ગાંધી મંદિર જ્યાં બાપાના દર્શન કરી અને જ્યાં ધ્યાન મંદિર છે તો ત્યાં આવી ગયા છીએ. તો અહીંયા પણ ભાઈ ભક્તો અત્યારે આવી ગયા છે દર્શન કરવા મિત્રો. તો મિત્રો હાલો આપણે પણ જઈએ ધ્યાન મંદિરે અને બાપાના દર્શન કરીએ મિત્રો. તો હાલો જઈએ ધ્યાન મંદિરે, ત્યાં બાપાના દર્શન પણ કરીશું. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં ધ્યાન મંદિરે. તો તમે જ્યાં બજરંગદાસ બાપાના દર્શન કરી લો મિત્રો, સાચી જો શ્રદ્ધાથી તમે દર્શન કરવા આવ્યા છો તો જ્યારે હજી પણ જ્યાં કહી શકાય કે જ્યારે બાપા આ તમે જોઈ શકો છો જ્યાં ઝાડવું, જ્યાં પીપળાનું ઝાડવું, તો અત્યારે હાજર હજુર જ્યાં બાપા આમાં પણ જ્યાં દર્શન આપે છે મિત્રો. અને ઘણા શ્રદ્ધાળુઓ દર્શન કરે પણ છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો જ્યાં ઘણા ભાઈ ભક્તો જ્યાં ધ્યાન મંદિર આવી ગયા છે અને ઝાડવામાં દર્શન પણ કરે છે. તો એ પણ એક ખૂબ સારી એવી જ્યાં લોકવાયકા છે અને બાપાના દર્શન પણ બાપા જ્યાં અત્યારે હાજર હાજર આપે પણ છે મિત્રો. તો મિત્રો આ તમે જોઈ શકો છો જ્યાં સમાધિ મંદિર મિત્રો. તો કાળ ભૈરવના દર્શન કરી શકો છો મિત્રો. અહીંયા પણ એક સરસ મજાની મૂર્તિ છે કાળ ભૈરવની. તો એ પણ અત્યારે આપણે હાલ જઈ રહ્યા છીએ જ્યાં ઉપર, તો ત્યાં પણ તમે સરસ મજાનું ત્યાં જોઈ શકો છો મંડપ નાખેલા છે. તો હાલો જઈ. તો મિત્રો અત્યારે પણ તમે જ્યારે જોઈ શકો છો, જ્યારે કોઈને નથી પણ જ્યારે આડા દિવસે પણ યાત્રિકો જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં બાપાના દર્શન કરવા આવી જાય છે મિત્રો. તો અત્યારે તમે હાલ જોઈ શકો છો અને આ સાઈડમાં પણ તમે જોઈ શકો છો ત્યાં નીચે. તો મિત્રો જ્યારે અત્યારે વાગી ગયા છે 9, તો બીજા દર્શન પણ કરવા આવ્યા છે ઉપર. તો હાલો આપણે પહેલાં ઉપર જઈ અને જ્યાં બાપા સીતારામના દર્શન કરીએ મિત્રો. અને અત્યારે જ્યાં ભરપૂર જ્યાં સરસ મજાની જ્યાં લાઇટિંગથી જ્યાં તો જ્યારે મિત્રો પેલા જ્યાં બજરંગદાસ બાપાના જ્યાં દર્શન કરી લઈ અને અવશ્ય તમે પણ શેર કરવાનું ન ભૂલતા તો કે બીજા પણ દર્શન કરી શકે મિત્રો. ઉપર રામ લક્ષ્મણ સીતા માતા એના પર જ્યારે તમે દર્શન કરો મિત્રો, જોઈ શકો છો તમે પણ જ્યારે નીચે તમે જોઈ શકો છો મંદિર, તો એ પણ ખૂબ સારું એવું મંદિર છે મિત્રો. અને જ્યારે ઉપર પણ તમે નિહાળી શકો છો. તો મિત્રો જ્યારે દર્શન જ્યારે અમે કરી લીધા છે અને અત્યારે અમે આવી ગયા છીએ જ્યાં મંદિરની બહાર. પણ આયા પણ એક ખૂબ સારી એવું જ્યાં લાઇટિંગથી ખૂબ સારું એવું મંદિર, જ્યારે તમને 7થી 8 કિલોમીટર દૂરથી પણ જ્યારે આ મંદિર તમને જ્યારે દેખાય છે અને આનાથી પણ નીચે પણ તમે જ્યાં જોઈ શકો છો, અત્યારે પણ જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો દર્શનાર્થે આવી જાય છે. અને અત્યારે મેં હાલ જઈએ છીએ જ્યાં નીચે. તો વિડીયો ગમી જાય તો નાનીથી લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આખો આશ્રમ છે તમને જ્યાં બતાવવાની કોશિશ કરીશ મિત્રો. જ્યારે આપણે હાલ તમે જોઈ શકો છો લાઇટિંગનું કામ પણ ખૂબ સારું એવું છે મિત્રો. તો જ્યારે આખા આશ્રમમાં સરસ મજાની જ્યાં લાઇટિંગ મિત્રો ગોઠવેલી છે ખૂબ સારી એવી. તો જ્યારે મંદિરની ફરતે ફરતે સરસ મજાની જ્યાં લાઇટિંગ પણ ગોઠવી છે અને ત્યારે હાલમાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો જ્યાં દર્શનાર્થે આવે છે મિત્રો. તમે જ્યારે જ્યાં બજરંગદાસ બાપાના દર્શન પણ કર્યા, જ્યાં કાળ દર્શન કર્યા, જ્યાં સમાધિ મંદિરે પણ ગયા હતા મિત્રો. તો મિત્રો સરસ મજાનો આશ્રમ છે અહીંયા અને જ્યારે રાત્રે રોકાણમાં પણ ખૂબ સારી વ્યવસ્થા છે. તો અત્યારે હાલ જઈએ છીએ આપણે પ્રસાદી લેવા મિત્રો. બનાવવાની જ્યાં સુવિધા સાથે તો સરસ મજાનું જ્યાં આયા પણ જ્યાં ક્રિશમાં જ્યાં કામ કરેલું છે ડ્રમમાં મિત્રો. તો જો કે ભાઈ ભક્તો જ્યારે બાપાના દર્શન કરવા આવે તો ત્યારે તડકો પણ ન લાગે, તો એ પણ એ ખૂબ સારી વ્યવસ્થા એ પણ જ્યાં કરવામાં આવી છે મિત્રો. તો તમે સામે જોઈ શકો છો. પણ અત્યારે હાલ જઈ રહ્યા છીએ જ્યાં બાપાની જ્યાં પ્રસાદી લેવા મિત્રો. તો હાલો તમે પણ જ્યારે બાપાની પ્રસાદ લીધી હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો અત્યારે હાલ જઈએ છીએ પ્રસાદી લેવા, તો અહીંયા આવ્યા છે તો ત્યારે બાપાની પ્રસાદી પણ લઈ લઈએ મિત્રો. તો તમને તો ખબર જ થઈ જાય અહીંયા હજારોની સંખ્યામાં જે ભાઈ ભક્તો પ્રસાદી લેતા હોય છે. તો આપણે પણ અત્યારે હાલ જઈએ છીએ. તો અત્યારે અહીંયા પણ જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો અત્યારે હાલ આવી ગયા છે ને અહીંયા પણ એક સરસ મજાની જ્યાં સુવિધા સાથે તો જ્યાં યાત્રિકોને જ્યાં તડકો ન લાગે તો અહીંયાથી પણ ત્યાં સરસ મજાના જ્યાં મંડપ પણ નખાયેલા છે મિત્રો. તો હાલો મારી સાથે વિડીયો બન્યા રહીજો, આપણે પ્રસાદી લઈ અને પાછા મળીએ મિત્રો. તમે પ્રસાદી લેવી છે, તમે પણ જો પ્રસાદી લીધી હોય તો અવશ્ય કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો આગળ જઈએ. અત્યારે આપણે નીકળી ગયા છીએ મિત્રો બહાર. તો આગળ પણ એક સરસ મજાની બજારો છે જ્યાં રમકડા, તો નાના બાળકો માટે રમકડા પણ બહુ સારા મળે છે. જ્યાં બે જગ્યાએ જ્યાં બજાર છે મિત્રો. તો હાલો આપણે જઈએ અને તમને બતાવું. બજાર ખૂબ સારી એવી છે જ્યાં બાળકો માટે જ્યાં રમકડા, જ્યાં બહેનો માટે જ્યાં ઠેલા, જ્યાં પ્રસાદી મિત્રો. તો રમકડા પણ જ્યાં બાળકો માટે ખૂબ સારી વ્યવસ્થા છે. તો જ્યારે મિત્રો હું આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.